દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકામાં આરોગ્ય સેવાઓ બનશે વધુ સુદૃઢ. મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે ભાણવડ તાલુકામાં અંદાજિત રૂપિયા એક પોઈન્ટ ત્રીસ કરોડથી વધુ રકમના આરોગ્ય વિભાગના વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકામાં આરોગ્યની સેવાઓ બનશે વધુ સુદૃઢ. મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે ભાણવડ તાલુકામાં અંદાજિત રૂપિયા એક પોઈન્ટ ત્રીસ કરોડથી વધુ રકમના આરોગ્ય વિભાગના વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ. રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ તથા ક્લાઇમેટ ચેન્જ વિભાગના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના વરદ હસ્તે આજરોજ ભાણવડ તાલુકાના ઢેબર ખાતે રૂપિયા છવ્વીસ પોઈન્ટ પિસ્તાળીસ લાખ, રાણપર ખાતે રૂપિયા તેત્રીસ લાખ, રેટા કાલાવડ ખાતે રૂપિયા તેત્રીસ લાખ તથા સઈ દેવળિયા ખાતે રૂપિયા સાડત્રીસ પોઈન્ટ પચાસ લાખના ખર્ચે નવનિર્મિત આયુષ્યમાન આરોગ્ય મંદિરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે પહેલના સમયમાં વૈદ્ય નાડી તપાસી નિદાન કરતા આજના આધુનિક યુગમાં આરોગ્યની સારવારમાં પણ સુધારો થયો છે. આપણે આરોગ્યની બાબતે સજાગ રહેવું ખૂબ જ આવશ્યક છે. એટલે જ કહેવાય છે ને કે પહેલું સુખ તે જાતે નથી નર્યા. જો આપણે સ્વસ્થ હોઈશું તો બીજા કાર્યો કરી શકશું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના છેવાડાના વિસ્તારો સુધી પ્રાથમિક આરોગ્યની સુવિધાઓ સુદૃઢ બનાવવાની નેમને સાર્થક બનાવવાનો સંકલ્પ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કર્યો છે. વધુમાં મંત્રીએ કહ્યું કે ગ્રામ્ય વિસ્તારોમાં જ પ્રાથમિક સારવાર મળી રહે તે માટે રાજ્ય સરકાર સતત કાર્ય કરી રહી છે. રાજ્ય સરકાર દ્વારા આરોગ્યની સેવાઓ સુદૃઢ બનાવવામાં આવી રહી છે, સાથે સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ આધુનિક કક્ષાનું બનાવવામાં આવી રહ્યું છે. વધુમાં મંત્રીશ્રીએ કહ્યું કે હાલના સમયમાં બીમારીઓનું પ્રમાણ વધ્યું છે, જેનું કારણ વધુ પડતા રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓનો બેફામ ઉપયોગના લીધે બન્યું છે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રાજ્યમાં પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવા માટેના સામૂહિક પ્રયત્ન કરવામાં આવી રહી છે. ક્લાઇમેટ ચેન્જની ગંભીર અસરો ક્યાંક ને ક્યાંક આપણા સ્વાસ્થ્ય પર પડી રહી છે.